હાય ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વેજીટેબલ પરોઠા, એ પણ એકદમ અલગ રીતે. તો સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું. તો અહીંયા 3 નંગ લીલા મરચાં લીધા છે, આદું લીધું છે, લસણ, ભાજીપાવનો મસાલો, ધાણા લીલા, ડુંગળી અને ટામેટું. 250 ગ્રામ બટાકાને બાફી લીધા છે. અહીંયા ઘઉંનો ઝીણો લોટ લીધો છે, તેમાં આપણે ટામેટાની પ્યોરી ઉમેરીશું. આદુ મરચાં લસણને ક્રોસ કરી લીધા છે, તેને ઉમેરી લઈશું. ડુંગળીને એકદમ ઝીણી કટિંગ કરી છે, તેને ઉમેરીશું. ભાજીપાવનો મસાલો ઉમેરીશું 3 ચમચી જેટલો. લીલા ધાણાને ઉમેરીશું. બટાકાને ક્રોસ કરી લીધા છે, હવે તેને ઉમેરી લઈશું. 1 ચમચી હળદર પાવડર, સ્વાદ મુજબ મીઠું, ક્રશ્ડ ચીલી 1 ચમચી, 1થી 2 ચમચી લાલ મરચું પાવડર અને 2 પડી તેલ ઉમેરી લઈશું. 1 મોટી ચમચી ખાંડ ઉમેરી છે. તમારે ના લેવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. અહીંયા સ્વાદ વધારવા મેં ખાંડને લીધી છે. હવે આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે પાણી ઉમેરી અને લોટ બાંધી લઈશું. લોટ એકદમ ઢીલો પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં, એ રીતનો લોટ બાંધવાનો છે. તો આ રીતનો લોટ બાંધવાનો છે. હવે આપણે પરોઠાને બનાવી લઈશું. માપસરના ગુલ્લા લઈ આ રીતે હળવા હાથે વણવાના છે. બહુ જાડા પણ નહીં ને બહુ પતલા પણ નહીં, એ રીતના પરોઠા બનાવીશું. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેવાનું ભૂલશો નહીં કે તમને આ પરોઠા કેવા લાગ્યા. જ્યારે છોકરાઓને ભૂખ લાગી હોય કે રાત્રે જમવામાં શું બનાવવું એવું કંઈ સૂઝતું ના હોય તો આ રીતના પરોઠા બનાવીને લઈ શકીએ છીએ આપણે. સવારમાં નાસ્તામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે પરોઠાને શેકી લઈશું.
તેલ ઉમેરી અને તળી લેવાના છે. પલટાવી લઈશું ધીરેથી. એકદમ ફટાફટ પણ બનીને તૈયાર થઈ જાય છે આ પરોઠા. કંઈ પણ ઝંઝટ વગર થોડી જ સામગ્રીમાં આ પરોઠા બનીને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ પણ લાગે છે. આ રીતે બધા જ પરોઠા આપણે બનાવી લઈશું. તો તૈયાર થઈ ગયા છે આપણા વેજીટેબલ પરોઠા. આ રીતે બીજો પરોઠો પણ બનાવી લઈશું. તો ચાલો હવે સર્વ કરી લઈશું. છે ને એકદમ સહેલી રીત આ પરોઠા બનાવવાની. એકવાર તમે પણ ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેવાનું ભૂલશો નહીં કે તમને આ પરોઠા કેવા લાગ્યા. તમે આ રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.